શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું કોણ છે પરશુરામ ભગવાન, તેમની પૌરાણિક કથા જાણીશું. પરશુરામ ભગવાનને તેમની માતાની હત્યા કેમ કરી હતી એ પણ આ વિડીયોમાં જાણીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. ભગવાન પરશુરામની પૌરાણિક કથા અનુસાર વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર છે. પરશુરામજી ભગવાન વિષ્ણુ ભગવાનના અવતાર હતા. પરશુરામના પિતા જમદગ્નિ ઋષિ ભૃગુવંશી ઋચિક ઋષિજીના પુત્ર હતા. તેમની ગણના સપ્ત ઋષિઓમાં થાય છે. ભગવાન પરશુરામજીએ બ્રાહ્મણ કુલમાં જન્મ લઈને ન માત્ર વેદ શાસ્ત્રોનું જ્ઞાન મેળવ્યું, અપિતુ ક્ષત્રિય સ્વભાવને ધારણ કરતા શસ્ત્રોને પણ ધારણ કર્યા અને તેમ તેનાથી તે બધા સનાતન જગતમાં આરાધ્ય અને સમસ્ત શસ્ત્રો અને શાસ્ત્રોના જ્ઞાતા કહેવાયા. ભગવાન પરશુરામે પરશુરામજીએ સામાજિક ન્યાય અને સમાનતાની સ્થાપના ઉદ્દેશ્યથી અને સમાજના શોષિત અને પીડિત વર્ગના અધિકારીની રક્ષા માટે શસ્ત્ર ઉઠાવ્યા. તેમની મહાન પિતૃ માતૃ ભક્તિ વંદનીય છે. તેમને સમસ્ત પૃથ્વીને દાન સ્વરૂપ કશ્યપ ઋષિજીને આપી. ઘણી પૌરાણિક કથાઓ છે જે ભગવાન પરશુરામના અત્યંત ક્રોધી સ્વભાવે દર્શાવે છે. ભગવાન પરશુરામના ક્રોધથી દેવી દેવતાઓ ધ્રુજતા હતા. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર પરશુરામે ગુસ્સામાં ભગવાન ગણેશનો દાંત તોડી નાખ્યો હતો. તે જ સમયે તેના પિતાના કહેવા પર તેણે તેની માતા પણ હત્યા કરી. તો ચાલો જાણીએ કે પોતાની માતાને વધ તેમને કેવી રીતે કર્યો. ભગવાન પરશુરામને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તેઓ તેમના માતા પિતાના પરમ ભક્ત હતા. પૌરાણિક કથાઓ અનુસાર એક વખત પરશુરામની માતા રેણુકા પાણી લેવા નદી પર ગયા હતા. ત્યાં તેણીએ પાણીમાં અપ્સરાઓ સાથે ગંધર્વરાજ ચિત્રરથને જોયો. તે થોડો સમય ત્યાં રહ્યા. તે સમયે માતા રેણુકાના મનમાં વિકાર ઉત્પન્ન થયો હતો. અચાનક તેને યાદ આવ્યું કે તેના પતિના હવનનો સમય છે અને તે તરત જ પાણી લઈને ઘરે પહોંચી ગયા. જમદગ્નિ ઋષિને તેમની પત્નીના માનસિક વ્યભિચાર વિશે તેમના તપોબળથી ખબર પડી.
તેણે તેના ત્રણ પુત્રો કે જેઓ પરશુરામ કરતા મોટા હતા તેમની માતાને મારી નાખવાનો આદેશ આપ્યો, પરંતુ તેમાંથી કોઈએ પણ તેને પાપ માનીને કર્યું નહીં. અંતે ઋષિએ પરશુરામને તેની માતાને મારી નાખવાનો આદેશ આપ્યો. તે જ સમયે તેણે કહ્યું કે તમારા ભાઈઓને પણ મારી નાખો, કારણ કે તેઓએ મારા આદેશનું પાલન કર્યું નથી. પરશુરામે તેના પિતાનું પાલન કરતા તેની માતા અને ભાઈઓનો વધ કર્યો. પુત્રની પિતા પ્રત્યેની ભક્તિ જોઈને ઋષિ દમ જમદગ્નિ પ્રસન્ન થયા અને પરશુરામને વરદાન માંગવા કહ્યું. પરશુરામે તેમના પિતાની તપસ્યા જાણતા હતા. તેમને પોતાની માતા અને ભાઈઓને પુનર્જીવિત કરવા માટે તેના પિતા પાસે વરદાન માંગ્યું. જેમ તેમણે પિતાને પૂછ્યું કે તેની માતા અને ભાઈ જાણે ઊંઘમાંથી જાગી ગયા હોય તેમ જીવતા હોવા જોઈએ. તેમને યાદ ન રહે કે તે મેં તેમને મારી નાખ્યા છે. જમદગ્નિ ઋષિની શક્તિને કારણે આવું બન્યું હતું. પુત્રની તીક્ષ્ણ બુદ્ધિ જોઈને ઋષિએ તેમને કીર્તિ અને શસ્ત્રોમાં કૌશલ્યનું વરદાન પણ આપ્યું હતું. પરશુરામ સપ્તર્ષિ જમદગ્નિ અને રેણુકાના સૌથી નાના પુત્ર હતા. ઋષિ દ જમદગ્નિના પિતાનું નામ અને ઋષિ ઋચિકા હતું અને ઋષિ ઋચિકા પ્રસિદ્ધ સંત ભૃગુના પુત્ર હતા. ઋષિ ભૃગુના પિતાનું નામ છાયવન હતું. ઋચિકા ઋષિ ધનુર્વેદ અને માર્શલ આર્ટમાં ખૂબ જ પારંગત હતા. પરશુરામનું મુખ્ય શસ્ત્ર કુહાડી ગણાય છે. તેને ફરસા, પરશુ પણ કહે છે. પરશુરામનો જન્મ બ્રાહ્મણ પરિવારમાં થયો હતો અને તેમને યુદ્ધમાં વગેરે વધુ રસ હતો. પૂર્વજ છાયાવાન ભૃગુએ તેમને ભગવાન શિવની તપસ્યા કરવાનો આદેશ આપ્યો. તેમના પૂર્વજોના આદેશ પર પરશુરામે તપ કરીને શિવને પ્રસન્ન કર્યા. શિવજીએ તેમને વરદાન માંગવાનું કહ્યું. પછી પરશુરામે હાથ જોડીને શિવજીની પૂજા કરી શિવ પાસે દેવી શસ્ત્ર અને યુદ્ધમાં નિપુણ બનવા કળા માંગી. શિવે પરશુરામને યુદ્ધની કળામાં નિપુણતા માટે તીર્થયાત્રા કરવાનો આદેશ આપ્યો. પછી પરશુરામે મહેન્દ્રગીરીના મહેન્દ્ર પર્વત પર શિવની કઠિન અને કઠોર તપસ્યા કરી.